નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. તંત્ર અને નાગરિકોના સંયુક્ત પ્રયાસોના ઉપક્રમે દેશભરમાં મોકડ્રીલ યોજાઈ. ઓપરેશન સિંદૂર અંગેની રજેરજની માહિતી આપવા માટે કેન્દ્ર સરકારે આજે સર્વપક્ષીય બેઠક બોલાવી. ભારત અને પાકિસ્તાન તણાવ વચ્ચે ઈરાનના વિદેશ મંત્રી ભારતની 2 દિવસની મુલાકાતે. હવાઈ સેવાઓ સ્થગિત કરાતા લદાખમાં ફસાયેલા પ્રવાસીઓ માટે રહેવાની નિઃશુલ્ક વ્યવસ્થા કરાઈ. સંરક્ષણ સ્ટાફ માટે ઇન્ડિયન એરલાઇન્સે રિફંડની જાહેરાત કરી. ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી અને ખેલો ઇન્ડિયામાં મહારાષ્ટ્રના ખેલાડીઓનો 44 મેડલ સાથે દબદબો. સમાચાર વિગતવાર. ભારતના હવાઈ હુમલા બાદ પાકિસ્તાન સાથે વધતી જતી તંગદિલીને પગલે ગઈકાલે દેશભરમાં મોકડ્રીલનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 4 વાગ્યાથી શરૂ થયેલા અભ્યાસમાં હવાઈ હુમલા અને અંધારપટ જેવી ઘટનાઓ દરમિયાન નાગરિકો અને સંરક્ષણ દળોની સજ્જતાની સમીક્ષા પણ કરવામાં આવી હતી. રાજધાની દિલ્હીના નોર્થ બ્લોક, સાઉથ બ્લોક, રાષ્ટ્રપતિ ભવન, સંસદ ભવન અને ઇન્ડિયા ગેટની લાઇટ પણ બંધ કરવામાં આવી. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશથી યોજાયેલી મોકડ્રીલનો હેતુ દુશ્મન દેશ દ્વારા હવાઈ અને ડ્રોન હુમલા જેવી કટોકટીની સ્થિતિમાં નાગરિકોને જાગૃત કરવાનો અને વહીવટી તંત્રની તત્પરતાનું આંકલન કરવાનો છે. ઓપરેશન સિંદૂરના પગલે સરકારે આજે નવી દિલ્હીમાં સર્વપક્ષીય બેઠક બોલાવી છે. બેઠક દરમિયાન વિવિધ રાજકીય પક્ષોના નેતાઓને સરકાર દ્વારા ઓપરેશન અંગે માહિતી આપવામાં આવશે. પક્ષીય રેખાઓથી આગળ વધીને નેતાઓએ ઓપરેશન સિંદૂરની પ્રશંસા કરી છે અને આતંકવાદીઓ સામે સશસ્ત્ર દળોની કાર્યવાહી પર ગર્વ વ્યક્ત કર્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે ઈરાનના વિદેશ મંત્રી ડોક્ટર અબ્બાસ અરાઘચી 2 દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા. તેઓ ભારત અને ઈરાન વચ્ચે 20મી સંયુક્ત કમિશન બેઠકની સહઅધ્યક્ષતા કરશે. ગયા વર્ષે ઓગસ્ટમાં ઈરાનના વિદેશમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યા પછી ડોક્ટર અરાઘચીની આ ભારતની પહેલી મુલાકાત છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે ભારત ઈરાન મિત્રતા સંધિ પર હસ્તાક્ષરની 75મી વર્ષગાંઠ નિમિત્તે સંયુક્ત કમિશન બેઠક યોજાઈ રહી છે. બેઠકમાં બંને દેશો વચ્ચે પરસ્પર હિતના મુદ્દાઓ અને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે આગળ વધવાની રીતોની સમીક્ષા પણ કરવામાં આવશે. લદાખમાં ફસાયેલા પ્રવાસી માટે નિઃશુલ્ક રહેવાની સગવડ કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર પછી લેહ એરપોર્ટ બંધ થવાને કારણે ઉડ્ડયન રદ થતાં અનેક પ્રવાસીઓ લદાખમાં ફસાયા છે. પ્રવાસીઓ હોટલ અથવા ગેસ્ટ હાઉસમાં ઉતર્યા હોય તેમના માટે All Ladakh Hotel and Guest House Association તરફથી આ સુવિધા અપાઈ રહી છે. ભારતના સશસ્ત્ર દળોને સમર્થન આપવાના મજબૂત સંકેત તરીકે એર ઇન્ડિયા અને એર ઇન્ડિયા એક્સપ્રેસે બુકિંગ કરાવનાર સંરક્ષણ કર્મચારીઓ માટે ટિકિટનું મફત રીશેડ્યુલિંગ અથવા રદ કરવા પર સંપૂર્ણ રિફંડ ઓફર કરી છે. ટાટાની માલિકીની એરલાઈને જણાવ્યું હતું કે આ મહિનાની 31મી તારીખ સુધી એર ઇન્ડિયા અને એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટ્સ પર સંરક્ષણ કર્મચારીઓ રદ કરવાના કિસ્સામાં સંપૂર્ણ રિફંડ મેળવવા માટે પાત્ર રહેશે. વધુમાં 30 જૂન 2025 સુધી મુસાફરીમાં ફેરફાર માટે એક વખતની રીશેડ્યુલિંગ માફી ઉપલબ્ધ રહેશે.
એરલાઈને જણાવ્યું હતું કે આ પગલું સશસ્ત્ર દળોની નિસ્વાર્થ સેવા અને ફરજ પ્રતિબદ્ધતાઓને સમર્થન આપવામાં લેવામાં આવ્યું છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સે યુરોપને સંરક્ષણની વધુ જવાબદારી લેવા પર ભાર મૂક્યો છે. તેમણે કહ્યું હતું કે યુરોપ અને અમેરિકા બંને સલામતીની જવાબદારીનું વહન કરતા હતા, પરંતુ વર્તમાન સ્થિતિ જોતા આગામી 20 વર્ષના પડકારોને પહોંચી વળવા એટલાન્ટિકની બંને બાજુએ સલામતીની કડક વ્યવસ્થાની જરૂર છે અને આ માટે યુરોપે આ જવાબદારી સ્વીકારવાની જરૂરિયાત હોવાની વાતનો રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની માન્યતાનો તેમણે આ કાર્યક્રમમાં પુનરોચ્ચાર કર્યો હતો. અમેરિકાના ડેમોક્રેટિક પાર્ટીના બે સાંસદો કૃષ્ણમૂર્તિ અને થાનેદારે ભારતે આતંકવાદીઓ સામે કરેલી કાર્યવાહીને ટેકો જાહેર કર્યો છે. ભારતીય મૂળના રાજા કૃષ્ણમૂર્તિએ પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલાને પગલે આતંકવાદનો સામનો કરવાની અને ભવિષ્યમાં થતી હિંસા અટકાવવાની જરૂરિયાતને યોગ્ય ઠેરવી હતી. જ્યારે બીજા ભારતીય મૂળના સાંસદ શ્રી થાનેવારે કહ્યું કે આતંકવાદને સહન કરી શકાતો નથી અને તે જવાબ આપ્યા વિના રહી શકતો નથી. થાનેદારે ઉમેર્યું હતું કે ભારતને તેના લોકોનો બચાવ કરવાનો અધિકાર છે. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ પહેલગામ આતંકવાદી હુમલા સંબંધિત માહિતી, તસવીરો અથવા વિડીયો હોય તો તે તાત્કાલિક મોકલવા પ્રવાસીઓ અને સ્થાનિક લોકોને અપીલ કરી છે. એનઆઈએ જણાવ્યું કે પ્રવાસીઓ સંસ્થાનો મોબાઈલ નંબર 9654958816 અથવા લેન્ડલાઇન નંબર 01124368800 પર ફોન કરી માહિતી આપી શકે છે. એનઆઈએ જણાવ્યું હતું કે તેણે હુમલાના વિવિધ પાસાઓ દર્શાવતા મોટી સંખ્યામાં તસવીરો અને વિડીયો કબજે કર્યા છે અને તેની તપાસ કરી રહી છે. પ્રવાસીઓ અને અન્ય લોકોએ જાણતા અજાણતા કેટલીક સંબંધિત વિગતો જોઈ, સાંભળી અથવા ક્લિક કરી હશે, જે હુમલા પાછળના ષડયંત્રનો પર્દાફાશ કરવામાં મદદ કરી શકે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા X handle AIRnews_ABDને ફોલો કરશો. ભારતીય હવામાન વિભાગે આગામી 4-5 દિવસ દરમિયાન દેશના પૂર્વ, પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પૂર્વીય વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આઈએમડીએ જણાવ્યું હતું કે 11 મે સુધી મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે જ આજે ગુજરાતમાં ભારે વરસાદ અને ઉત્તરાખંડમાં કરા પડવાની આગાહી પણ કરવામાં આવી છે. આગામી 5 દિવસ દરમિયાન ઉપ હિમાલયી પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ગંગાત્મક પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર અને ઝારખંડના કેટલાક ભાગોમાં ગરમીનું મોજું રહેવાની સંભાવના છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને સંસ્કૃત પ્રથમાની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરવામાં આવશે. ધોરણ 10ની પરીક્ષામાં કુલ 8,93,000 જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા હતા. સત્તાવાર યાદીમાં જણાવ્યા અનુસાર આજે સવારે 8 કલાકે પરિણામ જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ ww.gseb.org પર પોતાનો બેઠક ક્રમાંક લખી પરિણામ જોઈ શકશે. આ ઉપરાંત વોટ્સએપ નંબર 6357300971 પર પણ પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે.
ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં મહારાષ્ટ્ર 16 ગોલ્ડ સહિત 44 મેડલ સાથે મેડલ ટેલીમાં ટોચના સ્થાને છે. આ રાજ્યએ 14 સિલ્વર અને 14 બ્રોન્ઝ પણ મેળવ્યા છે. 9 ગોલ્ડ સહિત 16 મેડલ સાથે રાજસ્થાન બીજા સ્થાને છે. ત્યારબાદ કર્ણાટકે 8 ગોલ્ડ અને કુલ 23 મેડલ પણ મેળવ્યા છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનો આજે પાંચમો દિવસ છે. Sepak takraw, judo, table tennis, swimming અને શૂટિંગ સહિત અનેક ઇવેન્ટ્સમાં મેડલ માટે આજે ખરાખરીનો જંગ જામશે. આઈપીએલ ટી20 ક્રિકેટમાં ચેન્નાઈ સુપર કિંગ્સે ગઈકાલે રાત્રે કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે કોલકાતા નાઇટ રાઇડર્સને 2 વિકેટે હરાવ્યું. પહેલા બેટિંગ કરતા કોલકાતા નાઇટ રાઇડર્સે 180 રનનો લક્ષ્યાંક આપ્યો. ચેન્નાઈ સુપર કિંગ્સે 8 વિકેટ ગુમાવીને 183 રન બનાવીને લક્ષ્ય પાર કર્યું હતું. આજે પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે ધર્મશાળામાં મુકાબલો થશે. બેડમિન્ટનમાં ભારતીય શટલરોએ તાઇપેઈ ઓપન સુપર 300માં તેમના અભિયાનની મજબૂત શરૂઆત કરી, જેમાં પુરુષ સિંગલ્સમાં કિદામ્બી શ્રીકાંતે પ્રથમ રાઉન્ડમાં તેના સાથી ભારતીય શંકર સુબ્રમણ્યમને હરાવ્યા. આજે બીજા રાઉન્ડમાં શ્રીકાંતનો સામનો તેના દેશબંધુ આયુષ શેટ્ટી સાથે થશે, જેમણે ચાઇનીઝ તાઇપેઈના ત્રીજા ક્રમાંકિત લી ચિયા હાઓ પર જીત મેળવી હતી. અન્ય મેચોમાં તરુણ માનેપલ્લીએ 70 મિનિટની મુશ્કેલ મુકાબલામાં જાપાનના શોગો આગેવાનને હરાવીને 21-17, 19-21, 21-12 જીતી હતી. તે ઇન્ડોનેશિયાના મોહ સામે રમશે. મહિલા સિંગલ્સમાં ઉન્નતિ હુડાએ સાથી ભારતીય અનુપમા ઉપાધ્યાયને હરાવીને બીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો હતો. તે આજે સવારે તાઇપેઈની લીન સિયુ યુન સામે ટકરાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના તમામ અખબારોમાં ભારતીય સેનાએ કરેલા ઓપરેશન સિંદૂરના સમાચાર પહેલા પેજ પર જોવા મળી રહ્યા છે. અખબારો પ્રમાણે જોઈએ તો ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે, સેનાને સલામ, ઓપરેશન સિંદૂર, આતંકીઓનો કચ્ચરઘાણ, જૈશ તૈયબાના વડા મથકો નામશેષ અને પાકનો એલઓસી પર ભારે તોપમારો, એક જવાન સહિત 13 લોકોના મોત. સંદેશ પહેલા પાના પર લખે છે કે 25 મિનિટ, 40 મિસાઇલ, 9 ટાર્ગેટ સાફ, 15 દિવસમાં જ મોદી ન્યાય. દિવ્ય ભાસ્કરે લખ્યું છે કે વિશ્વએ નિહાળ્યું સિંદૂરનું શૌર્ય. હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકાનું મુખ્ય મથાળું છે, કંધાર સે પહેલગામ તક કા બદલા, પિક્ચર અભી બાકી હૈ. રાજ્ય અને સ્થાનિક સમાચારમાં અખબારોએ છેલ્લા પેજ પર લખ્યું છે કે રાજ્યના 18 જિલ્લાના 74 સ્થળો પર સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. બ્લેકઆઉટમાં જય હિન્દની ગર્જના, પોલીસ અફસરોની રજાઓ રદ કરવામાં આવી.
અને હવે અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. તંત્ર અને નાગરિકોના સંયુક્ત પ્રયાસોના ઉપક્રમે દેશભરમાં મોકડ્રીલ યોજાઈ. ઓપરેશન સિંદૂર અંગેની રજેરજની માહિતી આપવા માટે કેન્દ્ર સરકારે આજે સર્વપક્ષીય બેઠક બોલાવી. ભારત અને પાકિસ્તાન તણાવ વચ્ચે ઈરાનના વિદેશ મંત્રી ભારતની 2 દિવસની મુલાકાતે. હવાઈ સેવાઓ સ્થગિત કરાતા લદાખમાં ફસાયેલા પ્રવાસીઓ માટે રહેવાની નિઃશુલ્ક વ્યવસ્થા કરાઈ. સંરક્ષણ સ્ટાફ માટે ઇન્ડિયન એરલાઇન્સે રિફંડની જાહેરાત કરી.
ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી. ખેલો ઇન્ડિયામાં મહારાષ્ટ્રના ખેલાડીઓનો 44 મેડલ સાથે દબદબો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા અને હવે પછી આપ 1 વાગીને 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.